આપને મંત્રી પદ મળ્યું છે, ખૂબ જ યોગ્ય વાત છે ભાવનગર માટે. બોટાદમાં કડદા પ્રથાને લઈને ખેડૂત ખૂબ નારાજ છે, કેવી સામનો રહેશે?
Thank you. આજે હું આ બજેટની વાત, ખાસ કરીને રાહત પેકેજની વાત કરવા માટે આવ્યો છું અને એ પેકેજની જાહેરાત દિવાળીના દિવસોમાં મુખ્યમંત્રીએ કરી છે, ત્યારે મને આનંદ છે કે આ પ્રકારની સંવેદનાથી કામ કરી રહ્યા છે. ત્યારે ભવિષ્યમાં પણ સકારાત્મક રીતે કોઈ પણ પ્રશ્ન હશે તો મારો વિભાગ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ચાહે કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ મુશ્કેલી એ સાચી હશે, કોઈની તકલીફ ઊભી કરતા હશે, તો એના માટે રાજ્ય સરકાર ઊભી રહેશે, એની હું આપ સૌ આપના માધ્યમથી સૌને ખાતરી આપું છું.
નમસ્કાર મિત્રો, કડદા પર જીતુભાઈ વાઘાણી, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીનો જવાબ ગોળ ગોળ જવાબ. ખરા અર્થમાં ન તો કડદો આવ્યો, ન તો botad APMC આવ્યું. સમજી શકીએ કે તમારી પાસે કાંટાળો તાજ છે, પણ એનો મતલબ એ પણ નથી કે પત્રકાર જે સવાલ પૂછે તેનો જવાબ આ રીતે આપવાનો. આટલો મોટો પ્રશ્ન છે, આટલા મોટા પ્રમાણમાં ખેડૂતો ભેગા થયા, આગેવાનો જેલમાં છે, પણ એનો જવાબ સરકાર આપી શકતી નથી, કૃષિ મંત્રી એનો જવાબ આપી શકતા નથી. અને માગ શું હતી? ફક્ત બે માગ હતી. એક માગ એ હતી કે તમે કડદો બંધ કરો, એક વખત નક્કી કરો, હરાજીમાં ભાવ નક્કી કરો, પછી ફરી ના જાઓ. અને બીજી વાત એ હતી કે કપાસ જીનમાં ઠાલવવામાં નહીં આવે, બોટાદ એપીએમસીમાં ઠાલવી પૈસા લઈ ખેડૂતો નીકળી જશે. નહીં, આ બંને વાત લેખિતમાં નથી આપવી, મૌખિક સ્વીકારે છે મનહરભાઈ માતરિયા ચેરમેન, કડદો થાય છે, આ પ્રકારે જીનમાં માલ ઠાલવવો પડે છે, બધા સ્વીકારે છે, પણ લેખિતમાં આપવા કોઈ તૈયાર નથી કે વેપારીઓનું લાયસન્સ રદ થશે આવું કરશે તો. લેખિતમાં આપવા તૈયાર નથી કે કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરશે તો તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, માર્કેટિંગ યાર્ડમાં જ માલ ઠાલવવામાં આવશે. એ પ્રકારનું કોઈ લેખિતમાં આપવા તૈયાર નથી. ખૂબ નાનો મુદ્દો છે, કૃષિ મંત્રી સુધી સવાલ પહોંચી ગયો, પરંતુ ખબર નથી પડતી કે તેનું નિરાકરણ કેમ કરવામાં નથી આવતું. ફક્ત ચેરમેન સુધી મુદ્દો હતો, ફરતો ફરતો હવે કૃષિ મંત્રી સુધી પહોંચી ગયો. કૃષિ મંત્રીને સવાલ કરવામાં આવે છે. હવે કૃષિ મંત્રીએ વિચારવું જોઈએ કે આ મુદ્દો નાનો નથી, તમે રાહત પેકેજ જાહેર કરો. 947 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું, ખૂબ સારી બાબત છે અને કરતા રહો. પણ વાત એ છે કે જે માટે ખેડૂતો ભેગા થાય, જે બાબત ખેડૂતો સ્વીકારવા તૈયાર નથી, તેના પર તો સુધારો લાવો. તમારી સામે છે પ્રશ્ન, તમારી સામે છે વિરોધ, પરંતુ તમારે એને બંધ નથી કરાવવો, એ મુદ્દો શાંત નથી કરાવવો, તમારે અન્ય મુદ્દા લઈને આવવા છે. જીતુભાઈ વાઘાણી રાજકારણના અઠંગ ખેલાડી છે, ખૂબ મોટા રાજકારણી છે, પોતે ભાવનગર પશ્ચિમથી સતત ધારાસભ્ય તરીકે જીતતા આવે છે, ભૂતકાળમાં પણ મંત્રી હતા. પરંતુ વાત એ છે કે આ વખતે આ પદ સરળ નથી, આ વખતે કામ કરવું પણ સરળ નથી. એક તરફ મગફળીના પ્રશ્ન આવતા હતા, બીજી તરફ કપાસનો પ્રશ્ન આવતો હતો. આ બધું નિરાકરણ ક્યારે કરશે, કેમ કરશે, એ ખૂબ મોટી વાત છે. આજકાલ મંત્રીઓ આ શીખી ગયા છે, ભારતીય જનતા પાર્ટીના પછી પ્રદેશ પ્રમુખે ભૂતકાળમાં કર્યું હોય તો પણ ભલે, કોઈ મુદ્દાને લઈને પત્રકાર પરિષદ કરે, એના કામમાં આવતું હોય એવો સવાલ પત્રકાર કરે, આમ છતાં પણ તેનો જવાબ નથી આપવામાં આવતો. કહેવામાં આવે છે કે અત્યારે આ બાબતને લઈને મળ્યા છીએ, તો શું એ તમારા કામમાં નથી આવતું?
કે પછી તમને ખબર જ નથી? કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના કામમાં શું બોટાદ કડદા કાંડને લઈને, માર્કેટિંગ યાર્ડના સવાલોને લઈને, ખેડૂતોના સવાલોને લઈને પ્રશ્ન એમનામાં નથી આવતો? અને શું એમને એ બાબતે જવાબ આપતા કેટલો સમય લાગે? આમ છતાં પણ પત્રકાર પરિષદમાં જવાબ આપતા મંત્રીઓ ડરે છે, એની પાછળ રામ જાણે શું કારણ હોય. શું ખરા અર્થમાં મોટા પ્રમાણમાં કટકી થાય છે? શું ખરા અર્થમાં હજારો મણ માર્કેટિંગ યાર્ડમાં, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ ઠલવાય છે, તેમાંથી દરેક સુધી પૈસા પહોંચે છે અને આ વાત ઉપર સુધી ખબર છે? જો ખબર છે અને ચૂપ પણ રહેવું છે તો પછી આપણે શું વિચારવું? અને ખબર નથી તો પછી એક વખત ચેક પણ કરવું જોઈએ, એક વખત એમને પણ મુલાકાત લેવી જોઈએ. પરિસ્થિતિ બગડી રહી છે. જીતુભાઈ, ઝડપથી આનું નિરાકરણ કરો. મોટો પ્રશ્ન છે નહીં. શા માટે આટલું લંબાવવામાં આવી રહ્યું છે ખબર નથી પડતી. જેમણે માગ કરી હતી, જેઓ મેદાને હતા, એ આજે જેલમાં પહોંચી ગયા છે, જેલમાં નાખી દીધા છે પોલીસે. પોલીસ માટે પણ નિયમો હોય લાઠીચાર્જ કરવાના, મેજિસ્ટ્રેટની પરવાનગી જોઈએ, પોલીસ અધિકારીની પરવાનગી જોઈએ. ખેર એ તો મળી ગઈ હશે તમને. બીજી વાત એ છે કે તમે જેમ ફાવે એમ ન મારી શકો. તમારો મકસદ લોકોને વિખેરવાનો હોય, નહીં કે તેના પર ગુસ્સો વ્યક્ત કરવાનો, કોઈનો આદેશનું પાલન કરવાનો. છતાં લોકોને ઘરમાં જઈ જઈને મારવામાં આવ્યા, મહિલાઓને મારવામાં આવી. કોણે આદેશ આપ્યો ભાઈ? જોઈએ આવનાર સમયમાં પોલીસની સામે કોઈ કોર્ટમાં જાય છે કે નહીં. અને અહિંસક આંદોલન ચાલતું હોય ત્યાં તમે લાઠીચાર્જ ન કરી શકો. જેમ કે કોઈ એક વિસ્તારમાં તમારા પર પથ્થરમારો થાય, પરંતુ જે જગ્યાએ સભા મળી હોય ત્યાં લોકો શાંતિથી બેઠા હોય, પોતાની વાત મૂકી રહ્યા હોય, તો ત્યાં તમે જઈને લોકોને ન મારી શકો. ખેર, ધીરે ધીરે વધુ સમાચાર સામે આવશે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી સામે હજારો ખેડૂતોની માગ છે કે આ પ્રકારની કડદા સિસ્ટમ બંધ કરવામાં આવે ને એક વખત લેખિતમાં આપો, એક વખત વેપારીઓ પર કાર્યવાહી કરો તો બીજી વખત કોઈ આ પ્રકારનું કામ કરે નહીં. જો આ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે તો બીજી વખત ફરી ખેડૂત સાથે આવું થશે તો પછી લાચાર બની ઘરે જતો રહેશે, જે પૈસા મળ્યા તે લઈ જતો રહેશે ઘરે. મોટી મોટી સહાય કરો છો, સારી બાબત છે, પણ આમાં પણ થોડું ધ્યાન દો. દર્શક મિત્રો, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જીતુભાઈ વાઘાણીને કંઈ કહેવા માંગતા હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, જેમને ખબર નથી એમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.